ભરૂચમાં રખડતા પશુઓને રાખવા માટેની જગ્યાનો અભાવ છે, તેથી પાલિકા તંત્ર પશુપાલકો પાસેથી માત્ર દંડની વસૂલાત કરીને સંતોષ માને છે. પશુપાલકો પણ દંડની રકમ ભરીને ફરીથી પોતાના પશુઓને રખડતા મૂકી દેતા હોય છે, જેથી આ સમસ્યાનો અંત આવતો નથી. આ મામલે વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે શહેરમાં દિવસે ને દિવસે રખડતા ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે. પાલિકા દ્વારા પણ દર વર્ષે આ પશુઓને પકડવા માટે કમિટીઓ બનાવવામાં આવે છે, પરંતુ કોઈ પણ અસરકારક કામગીરી કરવામાં નથી આવતી. અગાઉના વર્ષોમાં એક વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું અને અનેક લોકોને ઈજાઓ પણ થઈ હતી. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.